હાલમાં જ UK હાઈકોર્ટમાં ફાર્મા જાયન્ટ એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું છે કે તેની કોવિડ રસી દુર્લભ એટલે કે રેર કેસમાં જ આડઅસરનું કારણ બની શકે છે. રસી ઉત્પાદકે કોર્ટના દસ્તાવેજોમાં કહ્યું કે કોવિશિલ્ડ લોહીના ગંઠાવાનું કારણ બની શકે છે અને પ્લેટલેટની સંખ્યા ઘટાડી શકે છે. કોરોના રોગચાળા દરમિયાન કોવિશિલ્ડનું નિર્માણ એસ્ટ્રાઝેનેકા અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સહયોગથી સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં તેનો વ્યાપકપણે ઉપયોગ થયો હતો, પરંતુ તેનાથી ગભરાવાની જરૂર નથી. ભારત દેશમાં એની અસર ખૂબ જ રેર કેસમાં જોવા મળી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ચેસ્ટ વિભાગના હેડ અને પ્રોફેસર ડોક્ટર પારુલ વડગામાએ લોકોને પેનિક થવાની જરૂર નથી. પ્રતિકૂળ ઘટનાઓ પરથી સરકારી સમિતિએ ઇમ્યુનાઇઝેશન ટીટીએસના ઓછામાં ઓછા 36 કેસોની ચકાસણી કરી અને 2021માં દેશમાં કોવિડ-19 રસીકરણના પ્રથમ વર્ષમાં 18 મૃત્યુની પુષ્ટિ કરી. જોકે તે અસંભવિત છે કે અસરગ્રસ્ત ભારતીય દર્દીઓ કાનૂની અવરોધો જેવા કે વિવિધ નિયમનકારો તરફથી આવતી મંજૂરીઓ અને ભારતીય કંપની દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી પ્રોડક્ટ કે જે ભારતીય અધિકાર ક્ષેત્ર અને કાયદાઓને આધીન છે, તેના કારણે બ્રિટન અરજીમાં જોડાય તેવી શક્યતા નથી. નિષ્ણાંતો કહે છે કે યુરોપિયન દેશો દ્વારા રોગચાળાની શરૂઆતમાં ટીટીએસની જાણ કરવામાં આવી હતી, પરંતુ ભારતમાં તે ખૂબ જ દુર્લભ હતી. આરોગ્ય મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારી કે જેઓ રસીકરણ અભિયાન પર ચર્ચાનો ભાગ હતા, તેઓ કહે છે કે ટીટીએસ એ ખૂબ જ દુર્લભ આડઅસર છે કે જે યુરોપિયનોની સરખામણીએ ભારતીયો અને દક્ષિણ એશિયાના લોકોમાં હજુ પણ દુર્લભ છે, પરંતુ રસીકરણથી જીવન બચી ગયું છે તે દર્શાવવા માટે પૂરતા પુરાવા છે. લાભો જોખમો કરતાં વધારે છે.
જી, અત્યારે જે આપણે બધા 3-4 દિવસથી વેક્સિનને લઈને જે બધા બહુ ટેન્શનમાં આવી ગયા છે, તો મારે દર્શક મિત્રોને પહેલાં તો એ કહેવાનું છે કે ખરેખર ટેન્શન મુક્ત થઈ જાઓ, ટેન્શન લેવા જેવું નથી આ વસ્તુમાં. બેઝિકલી જે આપણે જો વાત કરીએ કે જે બી સ્ટડીઝ આવી છે, કે જે પણ આપણે કંપનીનું નામ નહીં લીધા લઈને વાત કરીએ કે જે પણ સ્ટડીઝ આવી છે એ પ્રમાણે વેક્સિનની કોઈ બી વેક્સિનની કોઈક નાની મોટી સાઈડ ઇફેક્ટ હોઈ શકે. આપણે એવું નથી કહેતા કે કોઈ સાઈડ ઇફેક્ટ નહીં હોય, પણ 10 લાખ લોકોમાં ધારો કે 8 લોકોને પહેલાં વેક્સિન પછી સાઈડ ઇફેક્ટ થાય, એ પણ જે કહેવાય ને રેર સાઈડ ઇફેક્ટ છે. રેર એટલે કે બહુ જ નજીવી અને બહુ જ ઓછા પ્રતિશત લોકોમાં થાય એવી સાઈડ ઇફેક્ટ, જેને કહેવાય છે કે ટીટીએસ, જેને કહેવાય કે જે થ્રોમ્બોસાઇટોપિનિયા થાય, જેમાં શ્વેતકણ આપણા ઘટી જાય અને આપણા બોડીમાં બ્લડ ક્લોટ થઈ જાય. પણ એ ફર્સ્ટ વેક્સિનના ડોઝ પછી બી બહુ ઓછા લોકોને થઈ છે અને એ લેન્સેટમાં સ્ટડી પબ્લિશ થયું છે કે ભાઈ 10 લાખ લોકોમાં 8 લોકોને ફર્સ્ટ વેક્સિન પછી થયું. સેકન્ડ વેક્સિન ધારો કે લીધું હોય તો 10 લાખ લોકોમાં પછી ખાલી 2 વ્યક્તિઓને થવાની સંભાવના છે અને એ પણ કન્ટ્રી ટુ કન્ટ્રી વેરી કરે છે.
વિદેશોમાં, અમુક નોર્થ કન્ટ્રીઝમાં એને થવાની શક્યતા થોડી વધારે છે, ઇન્ડિયામાં ઘણી ઓછી છે. એટલે આપણે બધા જે ટેન્શનમાં આવી ગયા છે કે અમને વેક્સિન લીધી એટલે અમને આવું થઈ જશે, આવું થઈ જશે, તો એ બિલકુલ I think અત્યારે એ પ્રશ્ન રેલેવન્ટ નથી. બીજું કે ધારો કે આપણે વેક્સિન ત્યારે ના લીધી હોત અને કોવિડથી આપણી મૃત્યુ થઈ ગઈ હોત તો શું થયું હોત? એટલે જ્યારે બી કોઈ વેક્સિન બનતી હોય છે, વેક્સિન અપાતી હોય છે, ત્યારે હંમેશા સમાજમાં એ રોગની કેટલી બધી પ્રતિશત છે, જેને કહીએ છીએ અમે ઇંગ્લિશમાં કે રિસ્ક વર્સિસ બેનિફિટ રેશિયો. એટલે એ સમયે સમાજમાં, સોસાયટીમાં વેક્સિન લેવાથી મેજોરિટી ઓફ લોકોને બેનિફિટ થયું અને લેસ લોકોને નુકસાન થયું. અને એના પછી અત્યારે બી એટલી બધી કંઈ એની પ્રતિશત નથી, એટલા બધા સાઈડ ઇફેક્ટ્સની બી કોઈ એટલા પર્સન્ટેજ નથી કે આપણે એની માટે એકદમ ટેન્શનમાં આવી જઈએ અને એક બસ એ જ વન પોઈન્ટ એજન્ડાની વાત કરીએ. નો ડાઉટ, કોઈ બી વેક્સિનની થોડી ઘણી સાઈડ ઇફેક્ટ 100% હોઈ શકે અને એ આજની નથી. કોવિશિલ્ડ વેક્સિન કે કોઈ પણ વેક્સિનની આજની સાઈડ, કોઈ પણ વેક્સિન જે બચ્ચાઓમાં બી અપાય છે કે એડલ્ટમાં બી અપાય છે, તો માઇન્યુટ રિએક્શન જેમ કે તાવ આવવું, એનો ગળામાં ગાંઠ થઈ જવી, શરદી થવી, બોડી એક થવું, માઇલ્જિયા થયું, એવા બધા સિમ્ટમ્સ હોઈ શકે. એટલે હું એવું જ કહેવા માગું છું કે no doubt minor side effect છે, પણ એ ઘણી રેર છે, ઘણા ઓછા પ્રમાણમાં છે અને જેને પબ્લિશ થયેલું આર્ટિકલ છે, પબ્લિશ થયેલી સ્ટડી છે, એ પ્રમાણે એ ઘણું ઓછું છે. હા, જે સાઈડ ઇફેક્ટ થઈ છે કે જેને અમે અમારી ભાષામાં થ્રોમ્બોસાઇટોપિનિયા કહીએ છીએ કે થ્રોમ્બોસિસ કહીએ છીએ, એવી સાઈડ ઇફેક્ટ થઈ શકે અને એ કંપનીએ સ્વીકાર્યું છે કે એ રેર સાઈડ ઇફેક્ટ છે. અને જ્યારે કંપનીએ એની રિસર્ચ કરી હતી, જ્યારે મોલેક્યુલની રિસર્ચ થઈ હતી, વેક્સિનની રિસર્ચ થઈ હતી, વેક્સિન લોન્ચ થઈ હતી, ત્યારે પણ લખાયેલું છે કે આ વેક્સિનથી આ side effect, rare side effect થઈ શકે અને એ કંપનીએ સ્વીકાર્યું છે. તો એમાં એવું નથી કે આજે જ આ કોર્ટમાં વસ્તુ આવી છે, એવું બી નથી. પ્રોડક્ટ જ્યારે લોન્ચ થાય છે, કોઈ બી વેક્સિન લોન્ચ થાય છે, ત્યારે એ કંપનીએ એવું લખવું જ પડે છે કે અમારી આટલી આટલી સાઈડ ઇફેક્ટ હોઈ શકે. પણ એ બી જે કહેવાય ને, થ્રોમ્બોસિસ એટલે તમારી નળીમાં લોહીના ગઠ્ઠા બની જવા અને થ્રોમ્બોસાઇટોપિનિયા એટલે તમારા જે લોહી બનાવતા જે કણ હોય, જે લોહીનો ગઠ્ઠો બનાવતા કણ હોય, એ ઘટી જાય. એટલે આમાં થ્રોમ્બોસિસ પણ થાય, થ્રોમ્બોસાઇટોપિનિયા પણ થાય. પણ એ જેમ મેં કહ્યું કે એ ઘણી રેર સાઈડ ઇફેક્ટ છે કે ભાઈ 10 લાખ લોકોમાં બે વ્યક્તિને જ થાય એવી સાઈડ ઇફેક્ટ છે. અને એટલા માટે જ કંપનીએ એને પહેલાં લોન્ચ વખતે તો કીધું જ હતું, પણ અત્યારે બી કોર્ટમાં એ લોકોએ આવું કીધું છે કે આ થઈ શકે. આ ભારત દેશમાં જે રીતે દેખો, આપણી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બી એના માટે એક્ટિવ તો છે જ. સાઈડ ઇફેક્ટ મોનિટરિંગ કમિટી હોય, જેને આપણે કહીએ AFI, AEFI, that means કે કોઈ બી વેક્સિનના, કોઈ બી માની લો બાળકોમાં બી ઇમ્યુનાઇઝેશન ચાલતું હોય, વેક્સિન ચાલતી હોય, તો એની સાઈડ ઇફેક્ટ જોવા માટેની એક બોડી હોય છે, જે ડિસ્ટ્રિક્ટ લેવલ મીન્સ સિટી લેવલ, એ બધા ઉપર બી કામ કરતી હોય છે. તો એ લોકોએ એનું મોનિટરિંગ કરવાનું જ હોય છે અને કોઈ બી વેક્સિનમાં માની લો કોઈ બી સાઈડ ઇફેક્ટ્સ આવે તો એ કમિટી હંમેશા એક્ટિવ હોય છે. એવું નથી કે કોવિડ વેક્સિનેશન અપાયું એના પછી જ એક્ટિવ છે, એ પહેલાંથી એક્ટિવ છે. તો હું એવું માનું છું કે ઇન્ડિયામાં આવા કેસીસ ઘણા ઓછા નોંધાયા છે. એક્ઝેક્ટ આંકડો નથી મારી પાસે, પણ આની કમ્પેરિઝન ઇન્ડિયામાં થવાની ઘણી ઓછી છે. યુરોપિયન કન્ટ્રીઝ, નોર્થ ઇન્ડિયન કન્ટ્રીઝમાં વધારે છે. એવું પણ ડેટા કહે છે કે ઇન્ડિયામાં આવા ઓછા કેસીસ નોંધાયા છે. જેને વેક્સિન લીધી છે અને ભયમાં છે, હું તો એટલું જ કહીશ કે સૌથી પહેલાં તો આપણે જે આ સમયમાં વેક્સિન ઓલરેડી લેવાઈ ગઈ છે, પહેલી વાત. બીજી વસ્તુ કે બહુ જ રેર કેસીસમાં કદાચ આને આવું કોઈને થઈ શકે, તો એ આપણે જ હોઈએ એવું જરૂરી નથી. મેઇન ફેક્ટર અત્યારના સમાજને જે જરૂર છે એ ખરેખર તો લાઈફસ્ટાઈલ ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે. જેમ કે લાઈફસ્ટાઈલમાં તમારું યોગા આવે, તમારે એક્સરસાઇઝ આવે, તમારો ડાયટ પ્લાન્સ આવે, તમે શું ખાઓ છો, તમે કયા સમયે ખાઓ છો, કયા સમયે તમારે રોજ 6થી 8 કલાક, 6થી 7 કલાક તમારે ઊંઘ લેવી જોઈએ. અત્યારના સમયમાં જે પ્રશ્ન છે હીટ વેવ, એ બહુ મોટો પ્રશ્ન છે. ગરમીનો સમય છે તો તમારે કમસે કમ નોર્મલ વ્યક્તિએ દિવસનું 4થી 5 લીટર પાણી, નહીં તો છાશ, નહીં તો કોકોનટ વોટર, નહીં તો સોલ્ટ સાથેનું લીંબુ શરબત, શિકંજી, જ્યુસીસ, ફ્રેશ જ્યુસીસ, વોટરમેલન્સ, જે અત્યારની સિઝનલ ફ્રૂટ્સ છે એ બધા લેવા જોઈએ. કશે બહાર નીકળીએ છીએ તો આપણે કવર કરીને નીકળવું જોઈએ, કોટન કપડાં પહેરવા જોઈએ. તો આ બધી વસ્તુ અત્યારનું prime discussion, I think prime attention હોવું જોઈએ અને આપણે અત્યારે હીટવેવ અને લૂથી કેવી રીતે બચવું એના માટે વધારે કેરફુલ રહેવું જોઈએ, કારણ કે વેક્સિનની સાઈડ ઇફેક્ટ આપણને થશે કે કેમ એની કોઈને ખબર નથી અને કદાચ એ થશે તો બી 10 લાખમાંથી બે વ્યક્તિને થશે, તો એનાથી વધારે તો થવાની નથી. તો એ વસ્તુનું અત્યારથી ટેન્શન કરીને શું ફાયદો છે? તો ટેન્શન અત્યારે એ કરવું જોઈએ કે કઈ રીતે આપણે આપણી ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરીએ, ક્વોલિટી ઓફ ફૂડ ઇમ્પ્રૂવ કરીએ, ક્વોલિટી ઓફ આપણા હાઇડ્રેશન ઇમ્પ્રૂવ કરીએ અને સાથે સાથે કઈ રીતે આપણે મેન્ટલી ખુશ રહીએ. આજકાલ 90% લોકોને કોઈને કોઈ ટેન્શન કે કોઈને કોઈ એન્ઝાયટી કે કોઈને કોઈ ડિપ્રેશન છે. તો મેન્ટલ સ્ટ્રેસ અને મેન્ટલ હેલ્થ આપણો આજના સમયની મોટી એક ચેલેન્જ છે. તો મેન્ટલ હેલ્થને કેવી રીતે સારું રાખી શકીએ એના વિશે આપણે વધારે વિચારવું જોઈએ.
Anand Gurav, Gujarat news, Surat.